મહેસાણાના વિજાપુર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સમસ્યા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી ભાજપ શાસિત નગરપાલિકામાં વિજાપુરમાં જાહેર હિતની સમસ્યાઓથી જનતા પીડાઈ રહી છે. ભાજપ પ્રશાસનની તાનાશાહીથી આમ જનતા ત્રાહિમામ થઈ ગઈ હોવાનું સામે આવ્યું. એક હતું શાસન છેવટે વિનાશી સર્જે એવી સ્થિતિ વિજાપુરમાં સર્જાઈ રહી હોય એમ દેખાઈ રહ્યું છે. પાણી, ગટર, રોડ, રસ્તા, ગંદકી જેવા જાહેર હિતની સમસ્યાઓ બાબતે વિજાપુર નગરપાલિકા નિષ્ફળ જઈ રહી હોય એવું આંખે ઉડીને વળગતું દેખાય. સમસ્યા યાત્રામાં વિજાપુરની આમ જનતાએ પોતાના વિસ્તારની ઘણા વર્ષોથી વણ ઉકાયેલી સમસ્યાઓને લઈને આક્રોશ ઠાલવ્યો. સમસ્યાઓથી પીડિત જનતાએ પોતાની સમસ્યાઓ લખીને સમસ્યા પેટીમાં નાખી. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
વિજાપુર શહેર પ્રમુખ છું આમ આદમી પાર્ટીમાંથી. તો વિજાપુર શહેરના નગરપાલિકામાં અત્યારે હાલ વહીવટદારથી શાસન ચાલી રહ્યું છે, પણ વહીવટદારો કોઈ શાસન એસી ચેમ્બરમાં બેસીને જ શાસન કરી રહ્યા છે. કોઈ સમસ્યા, પ્રજાની કોઈ સમસ્યા આજ દિન તક એમને કાને પડતી નથી. અને અહીંની આમ જે જનતા છે એ રોડ, રસ્તા, ગટર, વીજળી જેની પાયાની સગવડો કહેવાય એનાથી બી વિહોણી રહી ચૂકી છે, જેનાથી સમસ્યા પ્રજામાં ભારે બહુ રોષ, આક્રોશ વ્યક્ત થયો છે. જે પ્રજા સામાન્ય પ્રજા છે, જે અભણ પ્રજા છે, એ સીધી નગરપાલિકા થ્રુ જઈ શકતી નથી, એટલે આ બધી સમસ્યાનો કોઈ હલ થતો નથી. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, તેમ છતાં નગરપાલિકાના સત્તાધીશો એ કોઈ અમારી કોઈ વાત કાને સાંભળતા નથી. તેમ છતાંય અમારી એવી આ યાત્રાઓ કાઢી અમે પ્રજાને જાગૃત કરીએ છીએ અને કહીએ છીએ કે તમે અમને સમસ્યા લેખિતમાં, મૌખિકમાં જણાવો અને આંદોલન કરીશું, જરૂર પડશે તો અમે એ સમસ્યાને જે તે સ્થળે રજૂઆત કરીશું યોગ્ય સમયે, અને એ સમસ્યાનો નિકાલ કરવા માટે આ યાત્રા કાઢવામાં આવી છે.
શેનું આયોજન કર્યું છે?
પહેલાં તો આપ સર્વે પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર, તેમજ આપના દર્શકોને મારા જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આજ રોજ વિજાપુર નગરપાલિકાના વિસ્તારના અંદર વિસ્તારો વાઇઝ આપણે અહીંયા પ્રવાસ કરી રહ્યા છીએ, જેના અંદર અહીંના લોકોને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કર્યો છે. જેના અંદર મુખ્યત્વે રોડ, રસ્તા, ગટર ઉભરાઈ જવી, પાણી ના આવવું, આ તમામ સમસ્યાઓ છે. આ તમામ સમસ્યાઓ અમે જાણી છે, લોકોના મુખેથી એમણે લેખિતમાં આપી છે, મૌખિક કહ્યું છે. આ બધા પ્રશ્નો અમે ગુજરાત સરકારમાં તેમજ સ્થાનિક નગરપાલિકાના અંદર ઉઠાવીશું અને એને સોલ્વ કરવા માટેના પૂરેપૂરા પ્રયત્નો કરીશું. અને આગામી સમયમાં જ્યારે વિજાપુર નગરપાલિકાના અંદર આમ આદમી પાર્ટીની સરકાર બનશે ત્યારે આ તમામ પ્રશ્નોના સોલ્વ કરવાની તમામ જાહેર જનતાને અમે આશ્વાસન આપીએ છીએ.
તમારું?
પટેલ મેહુલકુમાર ડાયરે.
સમા પાર્ટી, આમની પાર્ટીમાં તમારો કયો હોદ્દો છે?
વિજાપુર તાલુકા પ્રમુખ.
આજે શેનું કાર્યક્રમનું આયોજન કર્યું છે?
આજે બધા જુદા જુદા વિસ્તારોમાં ફર્યા અને એમની જે સમસ્યા યાત્રા કરી હતી અત્યારે, અને જે જે સમસ્યા હતી એમને બધી પેટીમાં નખવડાવી છે સમીક્ષાઓ લખીને લખીને.
તો શું કરશું, કેવી સમસ્યાઓ આવી છે વિજાપુરના જનતાને?
સમસ્યા તો એમની ગટર લાઈન, પછી રોડની, ગટરમાં પાણી બધું ભરીને બહાર આવે છે, એ બધી સમસ્યાઓ છે.
કયા કયા વિસ્તારમાં ફર્યા?
ચક્કર એક ચક્કર એરિયામાં, મોમનવાડીમાં અને કુરેશીવાળામાં, વોરવાડમાં અને મકરાણી દરવાજા.
કયું ગામ?
બીજાપુર.
શું સમસ્યાઓ તમારી અહીંયા?
ગટરની, રોડની, લાઇટની કોઈ સુવિધા જ નથી. રોડ કેટલા ટાઈમથી બંધ છે. ગટરોનું બધું પાણી તો રોડ ઉપર જ આવે છે.
શું કહેશો, આમ આદમી પાર્ટીનો જે અહીંયા પ્રચાર ચાલી રહ્યો છે, જે સમસ્યાઓને લઈ, શું કહેશો આમ આદમી પાર્ટી?
હવે જે કામ કરે એના માટે આપણે તો સારું એમ જ કહેવું છે, બીજું કંઈ કહેવું નથી.
રોડ સમસ્યામાં વખત અરજીઓ આપેલી છે. છેલ્લા ના લાસ્ટ મંથ તો અમે ધરણા પ્રદર્શને કરેલા છે. ચીફ ઓફિસર સાહેબે અમને આ પ્રોત્સાહન આપ્યું હતું કે તમારું કામકાજ થઈ જશે. આજે 3 મહિના થઈ ગયા, અત્યાર સુધી કોઈ કામકાજ થયું નથી. અરજીઓ ઘણી બધી આપેલી છે, કોઈ કામ કરવા આવતા નથી. આ એરિયામાં બારે માસ વરસાદી માહોલ જેવું જ રહે છે, એટલી ગટર ઉભરાય છે. ના રોડ બને છે, ના સ્ટ્રીટ લાઇટોનો કોઈ નિકાલ છે. એટલે અમારી ચીફ ઓફિસર સાહેબને અને નગરપાલિકાને આટલું પ્રોત્સાહન છે કે અમારા વિસ્તારમાં ગટરો, રોડ અને સ્ટ્રીટ લાઇટોની સુવિધા કરવામાં આવે. 12 મહિનાનો ટેક્સ લે છે, 6 મહિના પાણી આપે છે, તો પછી ટેક્સ શેનું લે છે જ્યારે સુવિધાઓ જ પૂરી નથી પાડતા તો?
કયું ગામ?
બીજાપુર.
શું સમસ્યાઓ તમારી?
સમસ્યાઓમાં તો ગટર લાઈન, પાણીની સમસ્યા. એક દિવસ છોડી એક દિવસ પાણી આવે છે, પાણીની તકલીફો. ગટર એટલે બારે માસ ચોમાસું, ચોમાસું, ચોમાસું જ. અમારા એરિયામાં કોઈ કામ કરવા તૈયાર જ નથી.
શું કહેવું છે, આ વખત નગરપાલિકા ચૂંટણી આવી રહી છે, શું કહેશો?
નગરપાલિકા ચૂંટણી તો દર વખતે આવે છે અને દર વખતે કોર્પોરેટર ચૂંટાય બી છે, પણ કોઈ કામ કરતું જ નથી એમ. બીજું શું કહેવાનું હોય?
तो कांग्रेस की तो कोई सुनवाई नहीं। भाजपा वाले आके सुनवाई नहीं करते ने। कया भाजपा वाला देखने आया यहाँ? कया को भाजपा का सब अभी 20 बरस से भाजपा वोट लेती है। कहीं भाजपा वालों ने कांग्रेस जितने भी चूंटा क्या है, एक तो ने कोई ने भी सुनवाई करके नहीं यहाँ की सफाई कराई है। गटरों के पाइप अब फेंकेंगे। कांग्रेस के ऊपर ना ना हो कि कांग्रेस बेकार है। कांग्रेस बेकार है, कई ऋषि बेकार है। कांग्रेस काम ना चूटा के नहीं है तो कांग्रेस का काम करे बेचारी है। भाजपा चूटा क्या है, भाजपा वाले काम नहीं करते।
બોલો.
કાગળ ઉપર લખી સમસ્યા પેટીમાં નાખો.
અમે કેટલું હેરાન થઈએ છીએ. મારા કોઈ કરનાર નથી.
આપની સમસ્યાનો યોગ્ય જગ્યાએ રજૂઆત કરી અમે એનો નિકાલ કરવા
જોડે બોલો, બોલો, બોલો માજી, શું સમસ્યા?
હે?
માટે
બોલો.
આ ગટર મારે હોશ કરાવવાની છે, પછી ભરાઈ ગયું છે ને તોડી નાખ્યું છે બધું.
આપના વતી પ્રયત્ન કરશું અને જરૂર પડે લડત પણ કરશું.
અને આ કચરા હોયથી લાવી લઈને વળી નાખ્યા છે બધા.
જય હિન્દ.
તો તમે નગરપાલિકામાં નથી કીધું?
ભાઈ, મારે કોણ કહેવા જાય? મને તો કંટાળો આવે છે. મારાથી મારે આટલી 85-86 ઉંમરમાં હું ક્યાં બધો ફરું?
એટલે મારે પાણી જાજરૂએ જવાતું નહીં. બોલો, જાજરો બે ભરાઈ ગયો છે, કોઈથી પાણી જતું જ નથી. નકર પહેલાં મારે પાણી બધું જતું રહેતું.
મોમેડિયન એરિયામાં તો ખાસ.
એટલે બેન, સમસ્યાના નિવારણ માટે જ અમે આવેલા છીએ.
બ્લોક જ છે, પેલી બાજુ ઊંડી શેરી બાજુ બી બ્લોક છે, એટલે અમને આ સમસ્યાનું નિકાલ લાવી આપો કોઈ બી રીતે. લગભગ 5 એક વર્ષથી તો ગટરો એકદમ બ્લોક છે. મારી ઉંમર 27 વર્ષની થઈ, મેં ગટરો ચેન્જ થતા જોઈ નથી હજી સુધી. અમારી એરિયામાં ગટર ચેન્જ થઈ. અમે લગભગ 50 એકવાર નગરપાલિકામાં કહેવડાયું છે, નગરપાલિકાવાળા કોઈ એક્શન લેતા નથી. એમ કહે છે કે તમે તમારા ખર્ચે કરાવી દો, તો અમે કરાવીએ નહીં. એ કામ નગરપાલિકાનું છે એટલે નગરપાલિકા જ કરશે. બસ આટલું કહેવા માગું છું. એક અમારી
મેઠાજી ઝાલા, બરોબર. સમસ્યા એ છે કે છેલ્લા 12 મહિનાથી, 2 વર્ષથી આ રોડ કોમ થયું નથી. પાણીની લાઇનની સમસ્યા છે, એ અમે અમારી જાતે જ કરેલી છે. અત્યારે હાલ ગટરો ઉભરાય છે, ગટરની અંદર સંડાસનું બધું જ બધી ગટરો બહાર આવી છે. કોઈ નગરપાલિકાવાળો આવે છે, જોઈને જતો રહે છે. અમારા વોર્ડના જે સભ્યો હતા એ પણ આવીને જોઈને જતા રહે છે, કશું કામ કરતા નહીં, કશું કરતા નહીં. ખાલી આવીને જોઈ અને કરી આલી છે. બે વખત તો મોદી સાહેબને હું લઈ જઈને જોડે જેલો છું કે એમને અમારી સમસ્યા એક વખત કચરાની હતી એ પણ પૂરી કરી આલી, પણ અમારા જે અહીંના ઉમેદવારો છે એ કોઈ સમસ્યા પૂરી કરી નથી.
તો આ વખતે આપણામાંથી જ કોઈક ઊભા રાખો.
હા.
જે ચૂંટણી
ગટરની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી અહીંયા ગામમાં. વિજાપુર મુસ્લિમ સમાજમાં આટલો વેરો લેવા છતાં બી કાર્યવાહીના નામે મીંડું છે. કોઈ તંત્રની સફાઈ નથી ગામની અંદર. ગામના અંદર ગટર વ્યવસ્થા નથી બિલકુલ. નગરપાલિકા ધ્યાન આપે. આપ લોકો ગામમાં આવ્યા, આપનું હાર્દિક સ્વાગત અમે કરીએ આમ આદમી પાર્ટીનું.
હા, ગટરોનું બહુ અમે ઉભરાય પાણી અને રોડનું કામકાજ થતું નહીં.
કેટલા વર્ષથી નહીં થતું?
6 વર્ષથી.
તો 5 વર્ષથી વોટ આપો છો તો એ તમે નગરપાલિકાના જોડે માગ નથી કરી?
માગી પણ કોઈ વાપરતું નથી.
શું પ્રશ્ન છે તમારા?
આ રોડ નહીં થતો, પાણી તકલીફ છે, આ કેટલી ગંદકી થાય છે, કશું બરોબર મચ્છર વચ્છર કઈ જાય કશું.
તમારા ચૂંટાયેલા માણસો તમને નહીં મળતા?
માણસ ચવાણું આલી આલીને ખવડાવી ખવડાવીને જતા રહે છે.
તો આ વખતે ચવાણું આલ્યા જગ્યાએ આમ આદમી પાર્ટીને વોટ આલશો?
બસો વાતા નહીં, પાણી બહુ જોરાય છે, વસ્તી પડી જાય છે. જો સાફ સુફી કરવા આવતા નહીં આ એરિયામાં બધા, કોઈ નિકાલ લાવતા જ નહીં કોઈ.
કયો એરિયા છે મારે?
આ મકાન દરવાજા બહાર.
શું નામ આપનું?
ઝાલાપુરીબેન દેવુસિંહ. એ બોર્ડ અમે કે
સમસ્યા છે ગટર લાઈનની. શું સમસ્યા?
લાઈન છે અને રોડનું બધું 5-10 વર્ષથી કોઈ નાખેલું કોઈ હમું નહીં.
ગટર લાઈન બરોબર કામ કરે છે?
ગટર લાઈન તો ભંગ્યા આવે તે વખત કરીને જતા રહે. બધું પુરાઈ રહીને શું કરવાનું, ભરાઈ જાય ને.
કેટલા વર્ષથી ભરાયેલું છે?
વર્ષથી.
તો કેમ કેટલા
થાય પણ દરવાજામાં તો આવતું જ નહીં.
આવ્યું અમારા મહેલાની અંદર આ રોડ કેટલો ખરાબ છે, જુઓ તમે, ઊંચી છે રોડ, રોજ બે માણસ પડે છે.
તો એના માટે નગરપાલિકા કોઈ પગલાં નથી લેતી?
કોઈ સાંભળતું જ નથી કોઈનું કંઈ.